જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર દિલથી સ્વાગત છે તમારું genius online education પર. જો તમે નવા હો તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી દો, કારણ કે આજે વિડીયો લેક્ચર્સમાં આપણે ભણવાના છીએ એવું હજી તમે નહીં ભણ્યા હો, અને જો આ નહીં આવડે તો તમે દસમા ધોરણના રસાયણ વિજ્ઞાનમાં એક થી ચાર ચેપ્ટરમાં પ્રોબ્લેમ પડી શકશે. એટલા માટે આ વિડીયો આખો જોજો, તમારા માટે જ છે અને સાથે મળીને જબરદસ્ત રીતે આપણે શીખવાના છીએ. તો પહેલા લેક્ચરમાં આપણે શીખી ગયા હતા એ પ્રમાણે એક થી વીસ તત્વના નામ જે આપણે યાદ રાખી લીધા, એ એક થી વીસ તત્વની ઇલેક્ટ્રોન રચના કઈ રીતે આપણે યાદ રાખવી એ આ લેક્ચરમાં શીખવાના છીએ. જો તમને ઇલેક્ટ્રોન રચના આવડશે તો તમે એની સંયોજકતા નક્કી કરી શકશો, અને જો તમને સંયોજકતા નક્કી કરતા આવડશે તો તમે લગ્ન કરાવી શકશો. કોના? તત્વના, તમારા નહીં પાછા. ચાલો તો શરૂ કરીએ ચેપ્ટર, ચેપ્ટર તો વન જ છે, પણ lecture number two. Lecture number two માં આપણે શું કરવાનું છે? તો કે જે તત્વની ઇલેક્ટ્રોન રચના છે, ઇલેક્ટ્રોન રચના એને આપણે યાદ રાખવાની છે કે કઈ રીતે ઇલેક્ટ્રોન રચના આપણે લખી શકીએ. એની પહેલા આપણે જે બેઝિક કન્સેપ્ટ છે એ એક જોઈ લઈએ કે આપણે નવમા ધોરણમાં જે શીખી ગયા, કે જે નવમા ધોરણમાં આપણે શીખી ગયા કે ભાઈ વચ્ચે એક મસ્ત મજાનું શું હોય છે? પરમાણુનું કેન્દ્ર હોય છે, કે જેને આવી રીતે આપણે દર્શાવીએ છીએ. આ પરમાણુના કેન્દ્રને આપણે શું કહીએ છીએ? ન્યુક્લિયસ. શું કહીએ છીએ? ન્યુક્લિયસ. અને આ ન્યુક્લિયસને આપણે ગુજરાતીમાં શું કહીએ છીએ? તો કે પરમાણુ કેન્દ્ર, પક, પરમાણુ કેન્દ્ર. અને આમ ફરતે કેમ દયા આમ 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 ફદુડી ફરી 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 ફરીને શું રમતી હોય? ગરબા રમતી હોય. એમાં આવી રીતે શું ગરબા રમતા હોય? તો કે ઇલેક્ટ્રોન. આ શું કોનો રસ્તો છે ભાઈ? ઇલેક્ટ્રોનનો રસ્તો છે, બરાબર. આવી રીતે કક્ષાઓમાં ગોઠવાયેલા હોય. પેલી કક્ષામાં નો મજા આવે તો બીજી કક્ષામાં જાય, પણ એમાં પાછું આપણી જેમ એ ડાયા હોય થોડાક, બરાબર. ચલો તો આમાં પરમાણુના કેન્દ્રમાં શું રહેલા હોય? તો કે ન્યુટ્રોન રહેલા હોય સાહેબ, અને કોણ રહેલા હોય? પ્રોટોન રહેલા હોય. અને ઇલેક્ટ્રોન ક્યાં રમતા હોય? તો કે અહીંયા, અહીંયા ક્યાં? કક્ષામાં. આને શું કહેવાય? કક્ષા. સૌથી અંદરની કક્ષા હોય. આને આપણે શું નામ યાદ નામ આપ્યું હતું? કે એલ એમ એન, આવું નામ યાદ રાખ્યું હતું ને, બરાબર. તો આ જે કે કક્ષા છે એ સૌથી પહેલી કક્ષા છે.
એલ કક્ષા છે એ બીજી કક્ષા છે, એમ છે એ ત્રીજી કક્ષા છે અને એન છે એ કઈ કક્ષા છે? ચોથી કક્ષા છે. બરાબર? તો આ રીતે તમારે શું યાદ રાખવાનું છે? કક્ષાનો ક્રમ યાદ રાખવાનો. શરૂઆત ક્યાંથી કરવાની? તો કે પરમાણુના કેન્દ્રની નજીકથી. રેડી? ચાલો ત્યારે તો આમાં આપણે એક વસ્તુ યાદ રાખવાની થશે. શું યાદ રાખવાની થશે? તો કે ઇલેક્ટ્રોનના કક્ષાનો નંબર. બરાબર? સૌથી પહેલી જે કક્ષા છે એમાં કેટલા ઇલેક્ટ્રોન સમાઈ શકે? બે. બરાબર? બીજી કક્ષામાં, ત્રીજી કક્ષામાં, ચોથી, પાંચમી, બરાબર? આવી રીતે બે, આઠ, આઠ, અઢાર, અઢાર, બત્રીસ, બત્રીસ. આવી રીતે તમારે શું યાદ રાખવાનું છે? તો કે ઇલેક્ટ્રોન્સ સમાવાની સમાવાના નંબર્સ જે છે એ આપણે યાદ રાખશું. બરાબર? પેલી કક્ષા છે તો એમાં બે તે ઇલેક્ટ્રોન સમાઈ શકે. બરાબર? ચોથો, ત્રીજો કે પાંચમો, છઠ્ઠો જેટલા ઇલેક્ટ્રોન હોય પછી ક્યાં આવે? તો કે એની પછીના કક્ષામાં એકડો, બગડો, તગડો, ચોગડો, પાંચડો, છગડો, સાતડો, ગડદી ગડદી આઠડો. બીજી કક્ષા છે એમાં કેટલા ઇલેક્ટ્રોન ભાઈ સમાઈ શકે? આઠ ઇલેક્ટ્રોન સમાઈ શકે. બરાબર? પેલી કક્ષામાં કેટલા? બે. બીજીમાં કેટલા? આઠ. ત્રીજીમાં પણ કેટલા? આઠ. આ કોના જેવું છે ખબર? માનો કે તમારા સર અહીંયા તમને મસ્ત મજાના મારી જેમ બોર્ડ ઉપર આમ ભણાવતા હોય, આ માનો કે તમારા સર છે સિંગલ બોડી, બરાબર? અને અહીંયા આમ મસ્ત મજાની બેન્ચીસ છે, માનો કે થિયેટર જેવો ક્લાસરૂમ હોય, આમ જબરદસ્ત એકદમ મજા આવી જાય એવું. એમાંય પાછી લાઈટ જાય ને તો બહુ મજા આવે, કોણ કોને ટાપલી મારીને વહી જાય ને ખબર જ ન પડે. ચાલો, તો આમાં સૌથી પહેલા હવે જો એન્ટર અહીંયા થવાનું હોય તો તમે લોકો શું કરો? હોય અહીંયા આવશે, છેલ્લે વહી જશે અને છેલ્લેથી બેહવાનું શરૂ કરશે. પણ આ ડાયા ઇલેક્ટ્રોન છે. ડાયા ઇલેક્ટ્રોન શું કરશે? તો કે સાહેબ પહેલેથી બેસવાનું શરૂ કરે. પહેલી બેન્ચીસમાં કેટલા વિદ્યાર્થીને બેસવાનું? બે જ. બરાબર છે? બીજી બેન્ચીસમાં તો કે આઠ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. બીજી બેન્ચીસ ફૂલ થઈ ગઈ અને હજી પાંચ જણા વહી હોય તો એમાં એવું ન હોય એટલે આ મારા બેનપણી છે, મારા બાજુમાં બેહવું, એવું ન હાલે. આ લોકો ક્યાં બેહે? તો કે ભાઈ ત્રીજી બેન્ચીસમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો આપણે આને શું કરવાનું છે? ખાલી ને ખાલી કક્ષા પ્રમાણે અલગ અલગ બેન્ચીસમાં બેહાડવાના છે. બરાબર? હું એમ કહું કે કોઈ પણ તત્વની ઇલેક્ટ્રોન રચના પરમાણુ ક્રમાંક ચાર છે, પરમાણુ ક્રમાંક કેટલો? અહીંયા લખી નાખીએ, પરમાણુ ક્રમાંક કેટલો છે? ચાર. તો એની ઇલેક્ટ્રોન રચના શું લખી શકાય? બે. પહેલી કક્ષામાં કેટલા છે? બે. બરાબર, બે થી વધારે બેસાડવાના નહીં, નકર એને હાઉસફુલ થઈ જાય. તો કેટલા વધ્યા હવે? પહેલામાં બે, તો બીજામાં પણ કેટલા આવશે? બે. જો ઇલેક્ટ્રોન રચના છ હોય તો પહેલા કક્ષામાં કેટલા? બે. બે થી વધુ લખવાના નહીં, બરાબર છે? ચાલો, પહેલામાં કેટલા? બે. તો આવું કેટલા વધ્યા? બે ને ચાર કેટલા થઈ ગયા? આવડી ગયા? ચાલો, હવે જો હું એમ કહું કે પરમાણુ ક્રમાંક આઠ છે, પરમાણુ ક્રમાંક કેટલો છે? આઠ. તો કેટલા કરશું આપણે? પહેલામાં કેટલા? બે. હવે કેટલા વધ્યા? તો કે છ. કેટલા મેક્સિમમ સમાઈ શકે? તો અહીંયા કેટલા લખી નાખશું આપણે? છ. બરાબર છે. હું એમ કહું પરમાણુ ક્રમાંક દસ છે. હવે અડધા અડધા આઈડિયા આવી ગયો છે. પેલી કક્ષામાં કેટલા લખવાના? તો કે પેલી બેન્ચમાં બે જ બેહે છે. બીજી બેન્ચમાં તો કે વધુમાં વધુ આઠ બેહે, આઠ થી વધુ બેહે નહીં, નકર પાપ લાગે. તો અહીંયા કેટલા લખી નાખશું? આઠ. બરાબર. હું એમ કહું પરમાણુ ક્રમાંક ચૌદ છે ભાઈ, પરમાણુ ક્રમાંક કેટલો છે? ચૌદ. તો કઈ રીતે લખશું? તો કે બે આઠ. હવે જુઓ કેટલા બચ્યા? આઠ સમાઈ શકે અને આપણી પાસે કેટલા સમાવા જેવા છે? ચાર. હું એમ કહું પરમાણુ ક્રમાંક અઢાર છે, પરમાણુ ક્રમાંક કેટલો છે? અઢાર. તો પહેલી કક્ષામાં કેટલા સમાડવાના? બે. બીજી કક્ષામાં આઠ. ત્રીજી કક્ષામાં તો કે વધુમાં વધુ આઠ સમાઈએ કે, એટલે આઠ અહીંયા લખી નાખું, અઢાર થઈ ગયા. આઠ ને બે દસ ને આઠ અઢાર. હવે હું એમ કહું કે ભાઈ પરમાણુ ક્રમાંક વીસ છે, તો તમે એની ઇલેક્ટ્રોન રચના લખો તો આવડે કે ન આવડે? એટલે પ્રભુ આવડે જ તે ને. હવે આટલો બધો ઇલેક્ટ્રોન રચના જોઈને હવે ન આવડે એવું બને? શું થશે આનું બોલો તો. ચાલો, તો વીસ ઇલેક્ટ્રોન રચના એટલે પેલી કક્ષામાં કેટલા? બે. બીજી કક્ષામાં કેટલા? આઠ. ત્રીજી કક્ષામાં કેટલા સમાઈ શકે? તો કે આઠ સાહેબ સમાઈ શકે. લખી નાખીએ આઠ, કાંઈ વાંધો નહીં. આઠ ને આઠ સોળ ને બે અઢાર. કેટલા વહી તો કે બે. લ્યો, ઇલેક્ટ્રોન રચના થઈ ગઈ. રહી ગયું યાદ? ઇલેક્ટ્રોન રચના તમને યાદ રહેશે તો તમે આગળ વર્ક કરી શકશો, આગળ સમજી શકશો. બરાબર છે? તો આમાં એક વસ્તુ તમારે યાદ રાખવાની છે. શું યાદ રાખવાની છે? ઇલેક્ટ્રોન રચના. અને ઈ આવડી જાય પછી શું કરવાનું? તો કે છેલ્લી કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન જોવાના છે. શું કરવાનું છે? છેલ્લી કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન, એને આપણે શું કહીએ છીએ? સંયોજકતા ઇલેક્ટ્રોન.
સંયોજકતા ઇલેક્ટ્રોન કોને કહેશું? તો કે છેલ્લી કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન, એને આપણે શું કહેશું? સંયોજકતા ઇલેક્ટ્રોન. તો આ જે સંયોજકતા ઇલેક્ટ્રોન છે ને, એના આધારે શું નક્કી થશે? એની સંયોજકતા નક્કી થશે, સંયોજન કઈ રીતે બનશે એ નક્કી થશે. બરાબર છે? ચાલો એક સંયોજન લઈએ અને એ સંયોજનના લગ્ન કરાવીએ. બરાબર છે? ચલો કયું સંયોજન લેવું છે? એક આપણું સરકારી ઉદાહરણ લઈએ, સોડિયમ, સોડિયમ ક્લોરાઇડ. હવે જો સંયોજકતાનું મહત્વ શું છે ને, સંયોજન કઈ રીતે બને છે ને, એ હું તમને સમજાવું છું. બરાબર? એક ઉદાહરણ જોઈએ એટલે આપણને ખ્યાલ આવી જશે. ચલો સોડિયમ ક્લોરાઇડના ઉદાહરણ દ્વારા આપણે સંયોજન કઈ રીતે બને છે એની વાત કરીએ. નેક્સ્ટ લેક્ચરમાં બહુ બધા સંયોજનો આપણે જોવાના છે, બહુ બધા લગ્ન કરાવવાના છે, પણ ટિફિન ઘરેથી લઈને આવવાનું છે. ચાલો તો સોડિયમ ક્લોરાઇડ, આમાં કેટલા સંયોજન છે ટોટલ? કેટલા તત્વ છે? બે. પહેલું કયું? સોડિયમ. બીજું કયું? ક્લોરીન. તો બંનેને લખી નાખીએ. ચલો પેલું તત્વ કયું છે? સોડિયમ. બીજું તત્વ કયું છે? તો કે ક્લોરીન. બરાબર? પેલું કયું છે? સોડિયમ. અને બીજું કયું છે? ક્લોરીન. ચલો સોડિયમની સંજ્ઞા શું થશે? નો આવડે ના પાડી દેવાની, ના, એન એ. અને ક્લોરીનની સંજ્ઞા શું થશે? સીએલ. હવે ભાઈ પરમાણુ ક્રમાંક અને તત્વ સંજ્ઞા આવડવું જ જોઈએ. બરાબર? ચલો પરમાણુ ક્રમાંક કેટલો સોડિયમનો? અગિયાર. આનો કેટલો થશે? સત્તર. નો આવડે શું કરવાનું? કોહલીબાની યાદ કરવાના. હા હી લી બે બો કાના ઓફની સો મે એ સી ફો સ ક આ પો કે. રેડી? ચલો આ રીતે આપણે જોઈ લેશું. હવે આની ઇલેક્ટ્રોન રચના લખાવો તો ચાલો, તો હમણાં આપણે શીખ્યા એ પ્રમાણે પેલી કક્ષામાં પેલી બેન્ચમાં કેટલા લખવાના? તો કે બે. બીજી બેન્ચમાં કેટલા બેસશે? આઠ. અને ત્રીજી બેન્ચમાં કેટલા બેસશે? તો કે આઠ ને બે દસ થઈ ગયા. ટોટલ આપણી પાસે છે કેટલા? અગિયાર. બરાબર? તો કેટલા લખી નાખશું? એક. ચલો સત્તર છે તો બે આઠ, આઠ ને બે દસ ને કેટલા વધશે? સાત. બરાબર છે? ચલો તો આની પાસે કેટલા ઇલેક્ટ્રોન છે બાહ્યતમ કક્ષામાં? કે સાહેબ એક જ છે, દેખાય આવે, અમે જોઈએ કેમ ગુરી ગુરીને. બરાબર? ચલો આની પાસે કેટલા ઇલેક્ટ્રોન છે? સાત. અને આપણે રસાયણ વિજ્ઞાનનો નિયમ છે, કેમેસ્ટ્રીની દુનિયામાં પાણીપુરીની ડીશ કેટલા રૂપિયાની આવે છે? આઠ રૂપિયાની આવે છે. આઠ રૂપિયાની આવે, આઠ રૂપિયા થાય એટલે શું બને? અષ્ટક બને. અને અષ્ટક બને એટલે શું થાય? કોઈ પણ નવા સંયોજનનું નિર્માણ થશે.
બરાબર? એટલે ટોટલ કેટલા કેટલા ઇલેક્ટ્રોન થઈ ગયા? આઠ. રેડી? ચાલો, તો હવે આ જે સોડિયમ છે એ શું કરશે? તો કે એક ઇલેક્ટ્રોનનું શું કરશે? દાન કરશે. જો અમુક થોડીક વસ્તુ છે એ તમારે ફરીથી યાદ રાખી જ લેવી પડશે કે જેથી કરીને તમે બેઝિક કન્સેપ્ટ છે એ તમારા ક્લિયર કરી શકશો. હંમેશા ધાતુઓ છે એ શું કરશે? ઇલેક્ટ્રોનનું દાન કરશે. અને ઇલેક્ટ્રોનનું દાન કરીને કેવો આયન બનાવશે? તો કે ધન આયન બનાવશે. બરાબર? જે અધાતુ હશે એ શું કરશે? અધાતુ હશે એ શું કરશે ભાઈ? તો કે ઇલેક્ટ્રોન મેળવે, અને ઇલેક્ટ્રોન મેળવીને કેવો આયન બનાવશે? ઋણ આયન બનાવે. કોઈકની વસ્તુ લઈએ તો આપણે ઋણી બનીએ કે ભાઈ thank you, તે મને આ યુઝ કરવા માટે આપ્યું. તો મેળવીને શું કરશે? ઋણી બનશે. અને કોઈકને આપશે કે ભાઈ લે જા મોજ કર, તો એ શું થશે? ધન આયન બનાવશે. એટલે હંમેશા ધાતુ તત્વ શું કરશે? ધન આયન બનશે. અધાતુ તત્વ છે એ શું હશે? ઋણ આયન બનશે. આ વસ્તુ ક્લિયર? એકદમ ક્લિયર? આ વસ્તુ જીવો ત્યાં સુધી યાદ રાખવાની છે. બરાબર? ચાલો, હવે આપણે હમણાં જોઈ ગયા કે ભાઈ બાહ્યતમ કક્ષામાં જેટલા ઇલેક્ટ્રોન રહેલા હોય એને આપણે શું કહેતા હતા? સંયોજકતા ઇલેક્ટ્રોન. તો કે જો સંયોજકતા ઇલેક્ટ્રોનમાં એક, બે, ત્રણ હોય તો આ હંમેશા શું કરશે? ઇલેક્ટ્રોનનું દાન કરશે. આ કોના જેવું છે ખબર? માનો કે બે વ્યક્તિ પાણીપુરી ખાવા ગયા હોય, તમે ને તમારા ભાઈબંધ માનો કે પાણીપુરી ખાવા ગયા અને તમારી પાસે રૂપિયો જ છે અને તમારા ભાઈબંધ થોડોક પૈસા વાળો છે, સાત રૂપિયા એની પાસે છે, અને બેયને હળી મળીને પાણીપુરીની ડીશ ખાવાની હોય તો શું કરો? ભાઈ રૂપિયામાં હું લે ને ભાઈ હાલ લે ખાઈ લઈએ. બરાબર? તો એવી જ રીતે આમાં પણ શું કરશે? તો કે રૂપિયો ઈઝીલી આપી દેશે. બે રૂપિયા હોય તો લે ને ભાઈ તારી પાસે છ રૂપિયા છે ને મોજ કર. ત્રણ રૂપિયા હોય તો ત્રણમાં હું હવે તું પાંચ લાવ હું ત્રણ આપું હેડ. બે પાસે ચાર ચાર હોય તો વિચારે, બરાબર? વટ વધી જાય ને, સરખી છે બે પાસે. પછી પાંચ હોય તો હવે તારે મને આપવા પડશે, મારી પાસે પાંચ છે, તો પાંચ હોય તો આપે નહીં. તો આમાં એવું જ છે, જો પાંચ ઇલેક્ટ્રોન હોય ને તો એ પાંચ ઇલેક્ટ્રોન દૂર કરવા માટે ઉર્જા બહુ બધી વધારે આપવી પડે. એક, બે કે ત્રણ ઇલેક્ટ્રોન હોય તો આસાનીથી દૂર થઈ જશે. એટલે જો એક, બે કે ત્રણ ઇલેક્ટ્રોન હોય તો આ શું કરશે? ઇલેક્ટ્રોનનું દાન કરશે.
દાન કરીને શું બનશે? તો કે ધન આયન બનાવશે. એટલે હંમેશા જેની બાહ્યતમ કક્ષામાં એક, બે કે ત્રણ ઇલેક્ટ્રોન હશે ને, એ હંમેશા શું હશે? ધાતુ હશે. શું હશે? ધાતુ. જેની બાહ્યતમ કક્ષામાં પાંચ, છ કે સાત ઇલેક્ટ્રોન હશે એ હંમેશા શું કરશે? તો કે ઇલેક્ટ્રોન મેળવશે. અને ઇલેક્ટ્રોન મેળવીને શું બનશે? શું બનશે? ઋણ આયન બનાવશે. એટલે આ કેવા હશે? અધાતુ. બરાબર? આવું એટલા માટે કહું છું, કોઈ પણ સંયોજનમાં પેલા કોનું નામ હશે? ધાતુનું નામ હશે. બીજું કોનું નામ હશે? અધાતુનું નામ હશે. એટલે પેલા હંમેશા ધાતુનું જ નામ લખવાનું, પછી હંમેશા અધાતુનું નામ લખવાનું. શીખ્યા હતા આવું કઈ નવમાં? રેડી? ચાલો, હવે ગળે ઉતરી ગયું. તો કોક કહે છે કે સાહેબ આ ચાર હોય એનું હું, એણે શું ગુનો કર્યો? તો કે જેની બાહ્યતમ કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન હોય એને શું છે? તો કે ભાઈ એ અર્ધ ધાતુ છે. અર્ધ ધાતુનું કામ કેવું છે? તો કે ભાઈ પ્રક્રિયા પરિસ્થિતિ ઉપર ડિપેન્ડ કરશે. આપણે ચેપ્ટર નંબર ચાર છે કાર્બન, એ આખે આખું આના આધારે ભણવાનું છે, બરોબર? ત્યારે આપણે વધારે ડિટેલમાં ચર્ચા કરશું. ત્યારબાદ કોઈકની પાસે કેટલા ઇલેક્ટ્રોન હોય? આઠ. તો જે આઠ ઇલેક્ટ્રોન વાળા છે એ ઉમદા ધાતુ કહેવાશે. કેવી ધાતુ? ઉમદા ધાતુ, કે જે પોતે કેવા હશે? નિષ્ક્રિય, કોઈ હારે પ્રક્રિયા કરે નહીં, પહેલે ધરાઈ ગયેલા માણસો છે આ, બરોબર? જો અષ્ટક પૂર્ણ હશે તો પેલી પોતાની બેન્ચીસ જો ફૂલ હોય તો બીજાને બેહવા દે ખરા? લે મારે બેનપણી છે વહી આવ, એવું થશે નહીં. એટલે આ કેવા છે? ઉમદા ધાતુ અથવા તો નિષ્ક્રિય ધાતુ. શું કહેવાશે? નિષ્ક્રિય ધાતુ. જાજા ભાગે બધા કેવા છે? વાયુ. જેમ કે વાત કરીએ હિલિયમ છે, આર્ગોન છે, ક્રિપ્ટોન છે, બરાબર? એ બધા કેવા છે? ઉમદા, જે કોઈ સાથે પ્રક્રિયા કરે નહીં. આ બધા કેવા હોય? આ ગામની ડોસ્યુ જેવા. એક, બે, ત્રણ ઇલેક્ટ્રોન હોય ને કેવા હોય? ગામની ડોસ્યુ જેવા. હે તમારે કયું ગામ? અને ગામમાંથી શરૂ કરે ને ઠેઠ છેલ્લે આવજો અમારા ઘર ચા પાણી પીવા, ન્યા સુધીની કથા કરે. ગમે એમ કરીને પ્રક્રિયા કરી લેવાની, બરાબર? તો આ કેવા છે? તો કે સક્રિય છે, પ્રક્રિયા કરી લેશે ઝડપથી. આ કેવા છે? ઘર ઘૂસલા, કોઈની હારે નહીં બોલવાનું, નહીં કાંઈ કામ કરવાનું, બરાબર છે? રહી ગયું એટલું ક્લિયર? ચલો, તો હવે સંયોજન કઈ રીતે બને છે એની વાત આપણે કરવાની છે આવતા લેક્ચરમાં. આ લેક્ચરમાં આપણે શું શીખી ગયા ફરીથી યાદ કરી લ્યો.
સંયોજકતા, ઇલેક્ટ્રોન વિશે વાત કરી આપણે, ઇલેક્ટ્રોન રચના કઈ રીતે બને છે એની વાત કરી. તો નેક્સ્ટ લેક્ચરમાં હવે આપણે શું શીખવાના છીએ? તો નેક્સ્ટ લેક્ચરમાં સંયોજનના નામ કઈ રીતે યાદ રાખવા એના વિશે વાત કરવાની છે, બરાબર? તો મસ્ત મજાનું આટલું રિવાઇઝ કરી લેજો. જો પહેલો લેક્ચર ન જોયો હોય તો પહેલો લેક્ચર ફરીથી એકવાર જોઈ લેજો, બરાબર છે? કન્સેપ્ટ એકવાર ક્લિયર તમારો મજબૂત જબરદસ્ત થઈ જશે ને પછી એક પણ જાતની ચિંતા રહેશે નહીં, બરાબર? ચલો, તો અત્યારે શું કરી લેવાનું છે? સબસ્ક્રાઇબ કરી લેવાનું છે, લાઈક કરી લેવાનું છે અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેવાનો છે. ચાલો, આપણે પહેલા વાત કરી હતી એમ તમારા માટે એક જબરદસ્ત કોર્સ બનાવેલો છે. તમને તમારા સમયે તમે ભણી શકો એટલા માટે આખો કોર્સ કેવો રાખેલો છે? પ્રી રેકોર્ડેડ. કે ભાઈ તમારે ચોથું ચેપ્ટર શીખવું છે તમે ચોથું ચેપ્ટર શીખો, તમારે સાતમું ચેપ્ટર શીખવું છે તમે સાતમું ચેપ્ટર શીખો, બરાબર? દરેક લેક્ચરના આમાં ઊંડાણપૂર્વકના વિડીયો લેક્ચર્સ આમાં મૂકેલા છે, એની સાથે એસાઇનમેન્ટ પીડીએફ આપેલી છે, ઓનલાઈન એક્ઝામ ગોઠવેલી છે, ડે વાઇઝ સ્પેલિંગ બનાવેલા છે, ટેસ્ટ પેપર છે, ડાઉટ સોલ્યુશન આપણે રાખેલું છે, તમને વોટ્સએપ ગ્રુપમાં એડ કરી દેવામાં આવશે, બરાબર? જેથી કરીને ડાઉટ હોય તો તમે સુધી પહોંચી શકો. પ્રશ્ન બેંક આપેલી છે, સ્કૂલના જૂના પ્રશ્નપત્ર આપેલા છે, વિડીયો પેપર સેટ આપણે દિવાળી પછી પબ્લિશ કરવાના છે, તો વિડીયો પેપર સેટ એમાં આખું આવી જશે. આ બધી જ વસ્તુ મેં કીધું હતું એ પ્રમાણે માત્ર ને માત્ર કેટલા રૂપિયા તમારી ફી થશે? હજાર રૂપિયામાં તમે આ બધા જ લેક્ચર્સ છે, બધી જ વસ્તુ છે, બધા જ કન્ટેન્ટ છે, તમે ધારો એ પ્રમાણે રાત્રે સાડા અગિયાર વાગે તમારે ભણવું હશે ને તો અમે ભણાવવા તૈયાર છીએ. આટલા ડિટેલમાં વિડીયો તમને મૂકેલા છે અને આખે આખા જે કન્સેપ્ટ છે, સામાજિક વિજ્ઞાન હોય, વિજ્ઞાન હોય, ગણિત હોય, ઇંગ્લિશ હોય, દરેકને પીપીટી દ્વારા આખું રિપ્રેઝેન્ટ કરેલું છે. એક એક ચેપ્ટરની પીપીટી બનાવતા મિત્રો દોઢ દોઢ અઠવાડિયું થાય છે અને આટલું એનાલિસિસ કરીને પછી તમારા સુધી આવીએ છીએ, બરાબર? એકવાર કન્સેપ્ટ જોશો ને ત્યાં તમને ખ્યાલ આવશે કે નહીં, આ વસ્તુ ઇઝીલી આપણે યાદ રાખી શકીએ. ભણવાનું તો આસાન જ હોય છે, પણ આપણે એને ઘણીવાર અઘરું બનાવતા હોઈએ છીએ. તો આખો જે આ કન્સેપ્ટ છે, પ્લે સ્ટોર ઉપર તમે સર્ચ કરી શકો છો genius online education. જો આઈઓએસ ડિવાઇસ તમે યુઝ કરતા હો તો my institute search કરી શકો છો અને એમાં ઓઆરજી કોડ લખી શકો છો N V X L X, બરાબર? તો આપણી એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જશે. ઇન્સ્ટોલ થયા બાદ તમારે શું કરી લેવાનું છે? લોગિન કરી લેવાનું છે, તમારું નામ લખી લેવાનું છે, મોબાઈલ નંબર લખી દેવાનો છે અને કૂપન કોડ મેં કીધું હતું એ પ્રમાણે કૂપન કોડ તમે યુઝ કરશો તો આ કોર્સ તમને માત્ર કેટલા રૂપિયામાં થઈ જશે? પાંચસો રૂપિયા, પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળી જશે. અને એ કોના સુધી છે? તો કે પેલા એક હજાર વિદ્યાર્થીઓ સુધી છે.
બરાબર? આ વિડીયો તમારા મિત્રો સુધી ખાસ શેર કરજો, કારણ કે હજાર વિદ્યાર્થીમાં આપણો ભાઈબંધ બાકી રહેવો જોઈએ નહીં, આપણી બેનપણી બાકી રહેવી જોઈએ નહીં. વીસ હજાર તમે ફી ભરો છો એના કરતા પાંચસો રૂપિયામાં તમે જ્યારે ધારો ત્યારે તમે ભણી શકશો. તમને જે દાખલો નો આવડતો હોય એ દાખલો તમે શીખી શકશો. બરાબર? છતાં કઈ કૂપન કોડ યુઝ કરવામાં, સોરી, કૂપન કોડ તમારો લખવાનો છે એસ ટી ડી ટેન. બરાબર? આ કૂપન કોડ યુઝ કરશો એટલે શું થઈ જશે? તો કે કિંમત કેટલી થઈ જશે? પાંચસો રૂપિયા થઈ જશે. બરાબર? છતાંમાં કઈ પ્રોબ્લેમ પડે છે, હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરો. સવારે આઠ થી સાંજે આઠ કોઈ પણ સમયે કોલ કરો તમ તારે. આ કૂપન કોડ યુઝ કરીને ફી કેટલી થઈ જશે? માત્ર પાંચસો રૂપિયા. અને આ દર મહિનાની નથી. ઘણા કોલ કરીને પૂછે છે કે સર, આ દર મહિનાની ફી છે? તો કે દર મહિનાની નહીં, આખા વર્ષની. તમારું બોર્ડનું રિઝલ્ટ ના આવી જાય ને ત્યાં સુધી. બરાબર છે? તો આખું દસમું ધોરણ અને એમાંય પાછા ગણિત, વિજ્ઞાન, સમાજ, ઇંગ્લિશ બધા જ વિષય આવી જશે. પેપર સેટ ફ્રીમાં આવી જશે, એની મૂંઝાવાની જરૂર નથી. તમારે ખાલી એક જ વસ્તુની ચિંતા કરવાની છે. શું? તો કે ભાઈ પાકું કરો. અને ઈ કેમ કરાવવું ને ઈ હું તમને કરાવી દઈશ. બરાબર? ટેન્શન લેવાનું નહીં. શું કરવાનું? હેલ્પલાઇન નંબર ઉપર બિંદાસ કોલ કરી દેવાનો. ચલો, હવેના લેક્ચર્સમાં શું ભણશું? તો કે એ સંયોજનના નામકરણ કઈ રીતે કરવા, સંયોજન કઈ રીતે બને છે, એવું આપણે નવમા ધોરણમાં જે શીખી ગયા છીએ એનું જ થોડુંક રિવિઝન કરવાનું છે. ચલો, ફરી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.